નમસ્કાર, હું છું મમલ. અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે. પાટીદાર મહિલા આગેવાન અને આપ નેતા જીગીશા પટેલ હાલ રાત્રિ સભાઓમાં વ્યસ્ત છે. તેઓએ રાત્રિ સભા દરમિયાન સરકારને આડે હાથો લીધા હતા. ખાસ કરીને ખેડૂતોના પાક બરબાદ થયા પણ સરકારે વ્યવસ્થિત વળતર આપ્યો નથી. ખેડૂતોને જ દર વખતે હેરાન થવું પડે છે તેવા સવાલો જીગીશા પટેલે ઉઠાવ્યા હતા અને ભાજપ સરકારને ઘેરી હતી. આવો સાંભળીએ તેઓએ શું કહ્યું હતું.
આપણે અત્યારે બે હજાર પચીસ એટલે ખેડૂતો માટે સૌથી ખરાબમાં ખરાબ વર્ષ ગયું હોય ને તો આ આપણું બે હજાર પચીસ માનો છો ને બધાય? એક તો કુદરતની આવડી મોટી કહેર, તૈયાર પાક આપણો બગડી ગયો. અને લાસ્ટ ટાઈમ આવી હતી ત્યારે પણ મેં તમને આ જ વસ્તુ કીધી હતી કે તૈયાર પાક આપણો બગડી ગયો એટલે ખેડૂતની હાલત શું હોય? એ ખેડૂત કે આખું વર્ષ પોતાના ખેતરની અંદર ઠંડી, વરસાદ, તડકો બધું જ સહન કરે. રાતના ટાઈમે આપણને પાણી મળે, પાવર આવે એટલે પાણી આપણે વાળવા જવું પડે. સાપ, વીછી જેવા ઝેરી જંતુઓની વચ્ચે આપણે પાણી વાળતા હોય, આપણો જીવ જોખમમાં રાખીને હથેળી ઉપર રાખીને આપણે ખેતરમાં કામ કરતા હોય. અને એ દરમિયાન કુદરતનો આવો કહેર વરસે, આખા વર્ષની મહેનત આપણી પાણીમાં જાય. આપણે ઘણું બધું વિચાર્યું હોય, પરિવારનું ભરણ પોષણ, દીકરા દીકરીઓના ક્યાંક કોકને લગ્ન આવતા હોય, ક્યાંક શ્રીમંતના પ્રસંગ હોય, ક્યાંકને સગાઈનો પ્રસંગ હોય, આ બધી જ વસ્તુની શું થયું? હલો હલો, આ બધી જ વસ્તુની આપણે એક કહેવાય ને આશા બાંધીને બેઠા હોઈએ અને એમાંય આપણી સાથે આવું થાય એટલે એ આપણે જ જાણતા હોઈએ, આપણી દુઃખ, આપણું દર્દ, આપણી પીડા શું હોય ને એ આપણે જ જાણતા હોઈએ. ગુજરાતની અંદર ઘણી જગ્યાએ ખેડૂતો આત્મહત્યા કરવા માટે મજબૂર થઈ ગયા. અરડોઈની અંદર પણ આપણે ખેડૂત ભાઈ આત્મહત્યા કરી લીધી. એને ન્યાય દીકરીનો પ્રસંગ હતો ને એને ક્યાંકથી પૈસા લઈને પ્રસંગ પતાવ્યો હતો, મોલની વાટ હતી અને આવું થયું એટલે એ ચુકવણી કરી શકે એમ હતા નહીં અને ન છૂટકે એને આ પગલું ભરવું પડ્યું. આવા ઘણા બધા ખેડૂતો હશે કે જેનો આખું વર્ષ પાણીમાં ગયું અને આખું વર્ષ હવે આગળનું વર્ષ કેમ કાઢવું ને એ નહીં સમજાતું હોય, આગળના વર્ષનું મોલ કેમ વાવવો ને એ એને ખબર નહીં પડતી હોય. ક્યાંકથી ને ક્યાંકથી આપણે ગોતતા હઈશું પૈસા કે વ્યાજે ક્યાંકથી મળે તો લઈ લઈએ, આપણા પરિવારનું ભરણ પોષણ આપણી માથે છે, સરકાર આપણી ઉપર કઈ ધ્યાન નથી દેતી, જોતી નથી. આપણને સહાય આપી, ગયા વખતે પણ મેં વાત કરી હતી, આજે પણ તમને કહું, સહાય આપી, મોટું ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું દસ હજાર કરોડનું.
સાંભળવામાં કેટલું મોટું લાગે લાગે ને? પણ એના માટે આપણને ફોર્મ ભરવા લાઈનમાં ઉભા રાખ્યા. ભાઈ શું કામ? એની પાસે આપણા આધાર કાર્ડ છે, આપણા ચૂંટણી કાર્ડ છે, આપણા બેંકના ખાતા નંબર છે, દસે દસ આંગળાની ફિંગરપ્રિન્ટ છે, ફોટા છે, બધું જ છે ને એની પાસે. ઈ ધારે તો આપણા ખાતામાં પૈસા નાખી શકે ને, પણ છતાંય આપણે લાઈનમાં ઊભું રહેવાનું. દરેક ફોર્મ ભરવા આપણે રોજ લાઈનમાં ઊભું રહેવાનું. કંઈક ને કંઈક નવીન આવે, કંઈક ને કંઈક. હજી માંડ આપણે લાઈનમાંથી નવરા થયા હોય ને બધાયનું કંઈક સરખું થઈ જાય ને ડોક્યુમેન્ટ કે હાલો હવે તમારું ભરાઈ ગયું તો કે આ તમારું ભરાઈ ગયું તો કે આ હવે શાંતિ, તા વળી પાછું કંઈક બીજું કાઢે કાઢે ને. કારણ કે સરકાર ઈચ્છે છે કે આપણે લાઈનમાંથી નવરા જ ન થાય. લાઈનમાંથી નવરા થાવ તો તમે હક, તમારો હક અને અધિકાર માંગવા જાઓ ને. દરેક વખતે આવું હોય, જોયું છે ને તમે બધાએ, હે? તો મારું કહેવાનું એમ છે કે જો એને ખરેખર સાચા અર્થમાં એને સહાય આપવી જ હતી તો આપણા ખાતામાં એ ડાયરેક્ટ નાખી શકે એમ હતા. કારણ કે મોટા મોટા ઉપાડે છે ને ડિજિટલ ઇન્ડિયા કર્યું છે, રાડો પાડી પાડીને કેટલી બધી એડવર્ટાઇઝ કરી છે ને એડવર્ટાઇઝમાં આપણા જ કરના પૈસા નાખી નાખી અને આપણને સમજાવ્યું છે કે આપણે ડિજિટલ ઇન્ડિયા બનાવવાનું છે. તો આટલા વર્ષ આટલો ખર્ચો કર્યા પછી જો એ ડાયરેક્ટ આપણા ખાતામાં પૈસા નથી નાખી શકતા તો શેનું ડિજિટલ ઇન્ડિયા? ડિજિટલ ઇન્ડિયા છે, પણ એ ક્યારે? જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે. બિહારની અંદર ચૂંટણી હતી તો મહિલાઓના ખાતામાં દસ દસ હજાર રૂપિયા પડી ગયા, પડી ગયા ને? વાંચ્યું છે ને તમે બધાએ?
કરતો કરે
હે? ત્યાં એના સર્વર ડાઉન નહોતા, ત્યાં કોઈ સર્વે નો થયો, ત્યાં કોઈના ફોર્મ નો ભરાણા, ત્યાં કોઈને લાઈનમાં નો ઊભું પડ્યું, ત્યાં નેટ ચાલતું હતું, બધું જ વ્યવસ્થિત ચાલતું હતું અને તરત ખાતામાં પૈસા આવી ગયા. આવી ગયા ને? ઐતિહાસિક પેકેજ જાહેર કર્યું દસ હજાર કરોડ. સાંભળવામાં બહુ મોટું લાગે, પણ જો તમે એની ગણતરી કરો તો એને કીધું બે હેક્ટરે ચુમ્માલીસ હજારની મર્યાદા, બે હેક્ટરની મર્યાદામાં એટલે ચુમ્માલીસ હજાર રૂપિયા તમને મળે. તમે વીઘે હિસાબ કરો તો કેટલો થાય?
ત્રીસો પચીસ પાંત્રીસો વીસ પાંત્રીસો વીસ
પાંત્રીસો ને વીસ રૂપિયા. પાંત્રીસો વીસ રૂપિયામાં આપણે એક વીઘાનું બિયારણ અને ખાતર થાય છે?
ચાર હજારના નાણાં ખાલી
હે? અને અત્યારે ખાતર મને તો ઘણા ગામમાંથી કીધું ખાતર અટાણે તો બ્લેકમાં મળે.
દસ હજાર વીઘે દસ હજારનો ખર્ચો કરે ખાલી વાવી લે એમ તક
હે? તો આ તો આપણી યાર મજાક કરવાની વાત છે. શું કરવા આપણે પાંત્રીસો ને વીસ રૂપિયાનું? મારું કહેવાનું એમ છે કે જો તમારે મદદ જ કરવી હતી તો ગયા વર્ષે તમે બસો મણ મગફળી લેતા હતા, લેતા હતા ને?
એ પંચોતેર મણ કરતા
પંચોતેર મણ કરી, પછી આપણે બાઈજા એટલે એને એકસો પચીસ મણ કરી દીધી, હવા સો મણ કરી દીધી.
પંચોતેર મણમાં સહાય ચૂકવાય
એ ચોવીસ મણ ને પાંચ કિલો જ થાય હવા ઘટે.
હવે તમે વિચારો, મારી વાત સાંભળો, ઉભા રહો. હવે તમે વિચારો, એનો હિસાબ કરો. આપણે છે ને નાનો નાનો હિસાબ ક્યારેય કરતા જ નથી. તમે હિસાબ કરો કે એને એક ગયા વર્ષે બસો મણ લેવાની હતી, આ વખતે એકસો ને પચીસ મણ મગફળી લીધી, આપણે પંચોતેર મણ મગફળી લેવાનું એને બંધ કરી દીધું. ચૌદસો ને બાવન રૂપિયા લેખે તમે એનો હિસાબ કરો ને તો સવા લાખ રૂપિયા થાય. કેટલા? પંચોતેર મણના સવા લાખ રૂપિયા થાય ને?
સીધા ચુમ્માલીસ
હે?
એના અડધા એની પાસે રાખ્યા, અડધાથી ઉપર કહેવાય, એની પાસે રાખ્યા, બટકુનો રોટલો આપણને નાખી દીધો અને તોય હાથે માથે હાથ રાખ્યો. અને તોય આપણે ભોળા ખેડૂતો એમ વિચારીએ કે સરકાર આપણી છે. ફરી પાછી ચૂંટણી આવશે ને ત્યારે તમને ફરી પાછું કંઈક એવું પેકેજ આપશે એટલે આપણે બધું ભૂલી જાવ કે પાંચ વર્ષમાં એ લોકોએ આપણી ઉપર હું હું કર્યું છે ને બધું જ ભૂલી જાવ. જ્યારે બીજેપીએ અહીંયા શરૂઆત કરી હતી ત્યારે આપણને એવું કહેવામાં આવ્યું હતું કે ગરીબો માટે કામ કરશે આ સરકાર, ખેડૂતો માટે કામ કરશે. અત્યારે કચ્છની પરિસ્થિતિ જોઈ છે ને ખેડૂતોની, એના જ ખેતરમાં જવા માટે એને પરમિશન લેવી પડે છે. અટાણે ઉદ્યોગપતિની સરકાર થઈ ગઈ. ખેડૂતોને સહાય આપવા માટે સર્વે કરવા, નાટકો કરવા, ફોર્મ ભરાવા, લાઈનમાં ઉભા રાખવા, ઉદ્યોગપતિના દેવા માફ કરવા ટાણે તેને કાંઈ નથી નડતું. રાતોરાત કોઈને ખબર ના હોય, ક્યાંક છાપામાં આપણે વાંચીએ તો ખબર પડે કે ઉદ્યોગપતિઓના લાખો કરોડોના દેવા રાતોરાત માફ થઈ ગયા. ન્યાય એને કાંઈ નથી નડતું. અને હવે તો આ કચ્છની હાલત જોઈને આપણે નરી આંખે દેખાય ને એવી વસ્તુ થઈ ગઈ. હાલો, પેલા તો એવું હતું કે પાછલા બાઈને બધું ચાલતું હતું, ઉદ્યોગપતિઓને સપોર્ટ કરતા હતા અને ખેડૂતોની માથે હાથ રાખતા હતા એટલે ખેડૂતો ભોળવાઈ જતા હતા. પણ કચ્છની અત્યારે જે પરિસ્થિતિ છે ને એના ઉપરથી તો નરી આંખે દેખાય ને એવી વાસ્તવિકતા આપણી સામે છે કે અદાણી માટે થઈ અને ખેડૂતોને પોતાના જ ખેતરમાં જવા માટે એને પરમિશન લેવા જેવું હાલત કરી દીધી. અને આપણી ગુજરાતની ભોળી પ્રજા જેને ન થઈ જાય ને કે આ ગમે એવું અત્યાચાર કરશું, ગમે એવું કરશું તો આપણને જ વોટ આપવાના છે, ત્યાં સુધી આપણને આપણે એને ધરવી દઈએ. બરાબર? આપણે થોડુંક જાગૃત થવાની જરૂર છે. હું તમને ક્યારે એમ નહીં કહું તમે આમ આદમી પાર્ટીને વોટ આપજો, પણ તમે જાગૃત થાઓ, તમે સવાલ કરતા થાઓ. અત્યારની પરિસ્થિતિ એવી છે, હું તમને અત્યારનો કિસ્સો કહું. અમને ખેડૂતોના ફોન આવે સહકારી મંડળીએથી, ટેકાના ભાવે મગફળી લેવાતી હોય, કેમ દરેક વખતે ખેડૂતોને જ કેમ ઘસાવાનું? વચ્ચે તમે સુલતાનપુર વાળી ઘટના જોઈ છે, વીસી વાળી, ત્યારે પણ મને ઘણા લોકોએ કીધું કે બેન વીસી એને કઈ મળતું નથી, સરકારમાંથી કઈ આપતા નથી, આમ છે તેમ છે. હું તમને વાત કરું ભાઈ, સરકારમાંથી એક ફોર્મ ભરવાના એને વીસ રૂપિયા મળે. કેટલા? વીસ. એમાંથી આઠ રૂપિયાનો ખર્ચો અને બાર રૂપિયા નફો. બીજી ત્રીજી લાઈનમાં આપણે ઉભા જોઈએ એટલે વીસી કામ આપણા ફોર્મ ભરતા જ હોય, સાત બાર કઢાવવાની હોય ને આ છે ને તે છે ને દાખલો આવકનો, એવા બધા કામ ઈ ચાલુ જ હોય. અહીંયા સત્યાવીસો ફોર્મના વીસ રૂપિયા લેખે અને બાર રૂપિયા નફા લેખે તમે ગણો ને તો બત્રીસ હજાર રૂપિયા પંદર દિવસના થાય. બરાબર? અને ગ્રામ પંચાયત ગ્રામ પંચાયત જો વીસી માટે બે હજાર રૂપિયા એને પગાર આપતા હોય, એ નક્કી થાય ત્યાં આપે, ન ન નક્કી થયા હોય ત્યાં ન આપે. તો પંદર દિવસમાં બે હજાર બે હજાર પગાર હોય, પંદર દિવસનો ગણો એટલે હજાર રૂપિયા, એટલે તેત્રીસ હજાર રૂપિયા એને પંદર દિવસના મળતા હતા, બરાબર? પણ એનું એનું કેવું એમ છે કે સરકાર અમારા ખાતામાં પગાર નથી નાખતી. અરે ભાઈ, સરકાર તમારા ખાતામાં પગાર નથી નાખતી તો અમે તમારી હારે લડવા તૈયાર છીએ. આવો તમે, અમે તૈયાર છીએ, અમે વિકાસ કમિશનર પાસે જઈશું, તમારા માટે થઈ આવેદન પત્ર આપીશું અને જરૂર પડશે અહીંયા ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન પણ કરીશું, તમારી ભેગા બેસીશું અમે. પણ તમારું શોષણ જ્યાં થાય છે ત્યાં તમે અવાજ ઉઠાવો ને. તમે ખેડૂતો પાસેથી સો સો રૂપિયા શેના લ્યો? જો એ સો રૂપિયાનો તમે હિસાબ કરો ને તો સત્યાવીસો ખેડૂતોના ખાતા એટલે બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા થાય. કેટલા? પંદર દિવસના બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા. ઘણા બધા વીસીએ અમારી સાથે વાત કરી એના પછી કે બેન, આ અમે જે સો રૂપિયા લઈએ છીએ ને એમાં ખાલી અમારો ભાગ નથી હોતો, ઉપર એ અધિકારીઓને દેવું પડે છે. એટલે વિચાર કરો તમે ભ્રષ્ટાચાર ક્યાં સુધી છે. આપણને ખેડૂતને એમ થાય કે આપણે લાઈનમાં ઊભું નથી રહેવું પડતું, સો રૂપિયા દઈને આપણું કામ પતી જાય છે. પણ સો રૂપિયા તમારે દર મહિને દેવાના, દર મહિને દેવાના, અને એ તમે આદત પાડશો ને તો એ તમારું રોજનું થઈ જાય. અને છતાંય દેવા હોય તો હું તમને એમ કહું કે જ્યારે વીસી છે એ ગવર્મેન્ટ જોબ ઉપર ચડ્યા હોય ત્યારે એને ખબર જ હોય છે કે એક ફોર્મના વીસ રૂપિયા મળે છે, બરાબર? એને ખબર જ હોય છે, નફો ખર્ચો કાઢતા નફો બાર રૂપિયા મળે છે, એને ખબર જ હોય છે. તો એને જયારે ખબર હોય છે છતાં એ જોબ ઉપર ચડે છે, એનો મતલબ એવો છે કે એને એ પોસાય છે. તો ખેડૂતો પાસેથી સો રૂપિયા લેવાને બદલે વીસ રૂપિયા લ્યો ને ભાઈ, સો રૂપિયા છે ને, પણ સો રૂપિયા લે તો બે લાખ ને સિત્તેર હજાર રૂપિયા પંદર દિવસમાં એનો પગાર થાય, ખેડૂતો આપે એને. અને એ દર વખતાનું થયું, દર મહિને આપણે ફોર્મ ભરવા માટે જઈએ, દર વખત દર મહિને આપણે કંઈક ને કંઈક ઊભું હોય. તમે હિસાબ કરી લેજો, તમારા ભ્રષ્ટાચારનું ભોગ બનવું છે કે અવાજ ઉઠાવવો છે? બધા એક સાથે મળીને કરશો તો સરકાર ક્યાં જશે? એને કરવું જ પડશે તમારું કામ. બધાને એક સાથે મળવાનું છે, જાગૃત થવાનું છે, તમારા હક માટે લડવાનું છે. હું મગફળી કેન્દ્રની વાત કરતા કરતા રહી ગઈ મારે અધૂરી. મગફળી કેન્દ્રની અંદરથી અમને ખેડૂતોના ફોન આવે કે બેન અહીંયા છત્રીસ કિલો બસો ગ્રામ જેવી માંડવી ભરાય છે, સરકારની ગાઈડલાઈન તો પાંત્રીસ આઠસો ની જ છે. એટલે અમે એને કહીએ કે ભાઈ એવું હોય તો અમને કંઈક સાબિતી આપો તો અમે ત્યાં આવશું, તમારી હારે વાત કરશું, તમે ત્યાં આવીને બધા ખેડૂતો હારે. હવે ખેડૂતો બિચારા એટલા ડર ડરે કે અમે ત્યાં જઈએ તો અમારાથી આગા ભાગે. કોક બે ચાર ખેડૂતો એવા હશે કે અમારી ભેગા હાલ્યા હશે, બાકી આગા ભાગે. શું કામ? કારણ કે મગફળી કેન્દ્ર વાળા એમ કે જો તમે બેનને સાથ આપ્યો તો અમે તમારી મગફળી રિજેક્ટ કરીશું. એટલે ખેડૂત ક્યાં જાય બિચારા? આવી રીતે એને ડરાવવામાં આવે, એને દબાવવામાં આવે.
એટલે અમુક ખેડૂતો છતાં પણ નીડર હોય, એ લોકોએ એક ભાઈની મગફળી ભરાઈ ગઈ હતી ને અમને કીધું કે બેન મારી તો છત્રી બસો ગઈ પણ મારે બીજાની નથી જવા દેવી, એટલે હું તમને કહું છું, બરાબર. તો અમે અહીંયા કોલીથડ મગફળી કેન્દ્ર છે ત્યાં ગયા, તાલુકા સંઘે ગયા, એના પછી બિલિયાળાનો વારો આવ્યો. બધી જ જગ્યાના મારી પાસે વિડીયો પુરાવા છે, તમે પણ જોયા હશે મારા ફેસબુકના માધ્યમથી કે એ લોકો છત્રીસ કિલો બસો ગ્રામ મગફળી ભરે છે. તો ઈ તમે હિસાબ માંડો, ગોંડલની અંદર બત્રીસ થી પાંત્રીસ હજાર ખેડૂતોએ મગફળીના ફોર્મ ભર્યા, ટેકાના ભાવે મગફળીના. હવે એ બધાની ચારસો ચારસો ગ્રામ મગફળી કાઢી લ્યો અને સેમ્પલની બે ત્રણ કિલો તો કાઢે જ છે ને આપડી, હે? ઘણી જગ્યાએથી અમને એમ ખબર મળી છે પાંચ પાંચ કિલો કાઢે છે. સો ગ્રામ કાઢવાની હોય એને બદલે બે બે કિલો કાઢી લે. એટલે સરેરાશ તમે એક ખેડૂતની મગફળી ગણો ને તો ત્રીસ કિલો થાય, દોઢ મણ મગફળી થઈ. કેટલી થઈ ને? હવે તમે એ બત્રીસ હજાર નો હિસાબ દોઢ મણે કરો ને એટલે સાત કરોડ નો, સાત કરોડ ને સાઠ સાઠ લાખ જેવો, સાત કરોડ ને સાઠ લાખ જેવો કડદો થાય ત્રણ મહિનાની અંદર. ચાર કેન્દ્રો છે ને એનો. આપણને એમ થાય કે બસો પાંચસો ગ્રામ મગફળીમાં શું વયું જાય આપણું, એક ગુણે બસો પાંચસો જતી હોય તો શું વયું જાય? પણ આપણે દિલથી જાણતા હોય હું વયું જાય. બીજી ખેતી કરવા ટાણે છે ને આમ હળ હલાવતા હોય ને અને તડકાના બિયારણ છાંટતા હોય ને તો મગફળીના ઓલા દોડવા મળે ને તો ખીચામાં નાખીને આપણે ઘેરે આવીને કઈ આપણી બાયુને લેતો ફોલ નાખજે તો કાયમ આવશે, કહીએ ને એક એક ખોબો મગફળી નથી જવા દેતા આપણે. પણ આપણી લાચારી ન્યા છે કે આપણી મગફળી રિજેક્ટ કરવાની ધમકી આપે છે, એટલે આપણે એને દોઢ દોઢ મણ મગફળી એક એક ખેડૂતે જવા દેવી પડે છે. અને ઈ વસ્તુનો મેં ખુલાસો કર્યો, ઈ આખો ભ્રષ્ટાચાર મેં એનો ખુલ્લો પાડ્યો. એટલે ઈ મંડળી વાળા બધા ભેગા થઈને મારા વિરુદ્ધ અરજી આપવા ગયા કે બેન અહીંયા આવી અને કે અમને કે નુકસાન પહોંચાડે છે, અમને કામ નથી કરવા દેતા. એટલે ભાઈ હરખું કામ કરો ને, પાંત્રી આઠસો જોખો ને અમારે આવવાની જ જરૂર નથી, અમને મોકો શું કામ આપો ત્યાં આવવાનો? હે, ઓલો વીસી ભ્રષ્ટાચાર કરતા પકડાણા, મેં તો એના સસ્પેન્ડ કર્યા નથી. સસ્પેન્ડ કર્યા એના ઉપલે એના ઉપરના અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી આવીને સસ્પેન્ડ કરી ગયા. એ સસ્પેન્ડ કરી ગયા એટલે એ ભાઈ ત્યાંથી ભારતીય જનતા પાર્ટીના જેટલા બધા નેતાઓ હતા એ બધા ભેગા થઈને કે હવે તમે આ ન કરતા ન કરો, અમે બધા રાજીનામા આપી દેવું. હું તો રાહ જોઉં કાલ સવારે ટીવીમાં કે છાપામાં ખબર આવે કે રાજીનામા પડ્યા. હે, ભ્રષ્ટાચાર નહીં કરવા દો તો અમે રાજીનામા આપશું.
કોઈ નો વાત.
અરે ભાઈ, એ વીસી ને જયારે સરકાર શોષણ કરે છે, એ વીસી ને જયારે પગાર નથી મળતો, એ વીસી ને જયારે સરકાર એના ખાતામાં એને એનું વળતર નથી આપતી, ત્યારે રાજીનામા આપવાની ચીમકી આપો ને સરકારને. ત્યાં તમારે કાંઈ નથી કરવું, પણ આ ભ્રષ્ટાચારમાં તમે ભ્રષ્ટાચાર નહીં કરવા દો તો અમે રાજીનામા આપશું. શું કામ? કારણ કે ભ્રષ્ટાચારના ભાગીદારી લોકો છે.
એટલે કહેવાનો મતલબ એ છે કે જાગૃત થવાની જરૂર છે. અમે બિલિયાડાની અંદર ગયા, જે ભાઈએ મને ફોન કરીને બોલાવી હતી, જે ખેડૂતે મને ફોન કરીને બોલાવી હતી, એ ખેડૂતે માત્ર એની લાગણી એટલી જ હતી કે ભાઈ મારી હારે જે અન્યાય થયો છે ને બીજા ખેડૂતો હારે ન થાય, મારે બીજા ખેડૂતો હારે અન્યાય નથી થવા દેવો. એટલે હું ત્યાંથી ગાડી લઈને બહાર નીકળી, મારી આવી રીતે આમ વળાંક હતો, વળાંકની આગળ હું જઈને ગાડી મારી ઊભી રાખી અને મેં વિચાર્યું, મેં કીધું ભાઈ આવે પછી એની હારે વાતચીત કરીને નીકળું. એ ભાઈ આવ્યા નહીં, આવ્યા નહીં એટલે મેં ફોન કરવાનું ચાલુ કર્યું એને, એટલે ભાઈ ફોન ન ઉપાડ્યા. એટલે આ લોકોની આપણને મેન્ટાલિટી તો ખબર છે કેવી છે, તમે એના હામા થાવ એટલે ભાઠાવારી કરે, આ મને ખબર હતી. એટલે મેં આ મારા ભેગા ભાઈ હતા એને મેં કીધું, મેં કીધું હાલજે ભાઈ, મેં કીધું ગાડી પાછી વાળજે, આપણે જવું પડશે, કાંઈક તો ગડબડ છે. અમે ત્યાં પહોંચ્યા એટલે કોકે એને ખબર આપી હશે કે હું હશે, એને સ્પીકર ઉપર ઓલા ભાઈને ફોન રાખી અને મારી હારે વાત કરાવી. એટલે ખેડૂતે મને એમ કીધું કે બેન અહીંયા અમને બેહાડી રાખ્યા છે ને મારે છે, આટલું જ બોલવા દીધું, પછી એને ફોન કાપી નાખ્યો.
મોબાઈલ લઈ લીધો હતો.
મોબાઈલ લઈ લીધો તો પણ સ્પીકર ઉપર વાત કરાવી. એટલે મેં એને એમ કીધું વાંધો નહીં હું પહોંચું છું. હજી મેં એ વાત કરી ને ત્યાં હું ગેટ પાસે પહોંચી ગઈ હતી. ભાઈ હું ગેટની અંદર એ ખેડૂત પાસે ગઈ ને જયારે, ત્યારે એના પીઠના ભાગમાં એના શર્ટમાં પાટાના નિશાન હતા. જેવી હું ત્યાં પહોંચી પહોંચી ને એને ખબર પડી કે હવે બેન આવે છે ને એટલે પાટાના નિશાન ખખેરવા માંડ્યા કે વળી બેનને ખબર પડી ગયા હતા અહીંયા બીજી રામાયણ થાય. અમે ત્યાંથી પોલીસને બોલાવી, પોલીસ વાળા આવે, પોલીસ વાળા આપણી એની ભેગા અમે પોલીસ સ્ટેશને ગયા, ત્યાંથી ભાઈને માર્યા હતા, માથાના ભાગે એને ઈજા થઈ હતી એટલે અમે એને સિવિલમાં દાખલ કર્યા. સિવિલમાં પોલીસ વાળા આવે છે, ફરિયાદ લખવા બે છે, ફરિયાદ લખતા લખતા બે નામ આવે એટલે પોલીસ વાળા ફરિયાદ લખવાનું બંધ કરી દે કે હવે અમારા હાથની વસ્તુ નથી, અમારા અમારા ઉપલી અધિકારીને પૂછવું પડશે. ઉપલા અધિકારી આવીને એમ કે તમે કે બે કે ખાટલામાંથી ઊભા થઈને અમને જગ્યા બતાવો પેલા. એટલે ભાઈ પેલા ફરિયાદ તો નોંધો પછી પંચકામ કરવા જાજો. આપણા માટે નિયમો અલગ, એના માટે નિયમો અલગ. ભારતીય જનતા પાર્ટીની જ્યાં જ્યાં સરકાર છે ને ત્યાં બધે આવી જ હાલશે. પોલીસ કે જેને આપણું રક્ષણ કરવાનું હોય, તંત્ર કે જેને આપણું રક્ષણ કરવાનું હોય, એ એના માટે કામ કરે. હું આપણે કરવેરો એટલા માટે ભરીએ છીએ, આપણે જે કરવેરો ભરીએ છીએ એટલા માટે ભરીએ છીએ કે આપણા પૈસે એ લોકો નોકરીનો પગાર લે એનો, અને આપણા જ હામા થાય, અને એ પણ જયારે આપણે સાચા હોય ત્યારે, અને છતાં પણ આપણે કઈ ન બોલીએ તો આપણાથી મૂર્ખું જ કોઈ જ નથી. આપણે આપણી આવનારી પેઢી માટે વિચારવાનું છે. આજે મને યાદ છે, હું નાની હતી ને ગમે ત્યારે ગમે ત્યાં પડી જાઉં ને, મને કંઈક લાગ્યું હોય કે મારે એક અમારા શેરીમાં એક પાણો હતો, આવી રીતે મને ગમે ત્યાં હું હાલતી હાલતી જાતી હોય ને એ પાણો મને એવો ઠેસ પહોંચાડે અને મારે છે ને અંગૂઠાનો નખ નીકળી જ ગયો હોય અને ત્યાંથી લોહી જ વહેતું હોય. હું ઘેરે જાઉં રોતી રોતી, મારી મમ્મી એક ફેરવીને મારે, એ કે હા લાલી કે આટલાકમાં હું રોછો, એ કે હવે પાછી રોતી રોતી આવી ને તો બીજી ઠોકીશ.
મને એવી રીતે મોટી કરી અને એવી રીતે આપણી આખી પેઢીને આપણે મોટા કર્યા છે, એવી રીતે કર્યા છે ને બેન? હે, તો આપણે છે ને ખડતલ છીએ. આવનારી પેઢી આપણે કેવી રીતે મોટા કર્યા? આ છોકરાઓને એની મમ્મી કદાચ એને પડીને આવે ને એટલે એમ કે લાય મારા દીકરાને પાટો વાળ દો, અરે રે છોલાઈ ગયો છે, ટ્યુબ લગાડી દો, આ કરી દો, તે કરી દો. આપણી પેઢીને આપણે આવનારી પેઢી જે છે અત્યારની, એને આપણે બહુ પોપલાવીને પેદા કરી છે, પોપલાવી પોપલાવીને મોટા કરીએ એને. અત્યારની જે પરિસ્થિતિ છે ને એમાં લડવા માટે આપણી આ છેલ્લી પેઢી છે. આપણા પછીની પેઢી આપણા જેવી લડત નહીં આપી શકે. માનો છો ને એ વાત બધે? હમ
જાગૃતિ ઓછી થઈ.
તો આપણી આવનારી પેઢી શું કરશે? જો આપણે આજે અવાજ નહીં ઉઠાવીએ, આપણે આપણા હક અધિકાર માટે નહીં બોલીએ, તો આવનારી પેઢી આપણી શું કરી લે? આપણને તો ખબર છે ને એની વાસ્તવિકતા. આપણે બહુ પેમ્પર કરી કરીને એને મોટા કર્યા, બહુ પપડાવી પપડાવીને મોટા કર્યા છે. તો જે કરવાનું છે એ આપણે કરવાનું છે. આપણી છેલ્લી પેઢી એવી છે કે જે બોલીએ હકશે, સામનોય કરી શકશે, હકય માગી શકશે, અવાજે ઉઠાવી શકશે, અને એ બધો આપણો અધિકાર છે. આપણે કોઈ પાસે ભીખ નથી માંગવાની, આપણે આપણો અધિકાર લેવાનો છે, આપણો હક લેવાનો છે. પોલીસ વાળા માટે આપણને જે કાયદો લાગુ પડે ને એ જ આને લાગુ પડે. અને તમે ભૂલી જાઓ કે અહીંયા ગોંડલની અંદર તમારું કઈ કામ ન થાય તો તમે ઉપર જાઓ તો આપણું કામ નથી થતું એવું ભૂલી જાઓ. એ બિલિયાળાની અંદર એ ખેડૂતનો પોલીસ વાળા નહોતા અમારી ફરિયાદ લેતા. અમે એસપી ને રજૂઆત કરી, ઉગ્ર રજૂઆત કરી, એને ત્યાંથી બધી તપાસ કરી, અમારી પાસે બધા જ પુરાવા હતા, એને અમારી ફરિયાદ લેવી પડી. શું કામ ન લેવાય? આપણે સાચા હોય આપણી ફરિયાદ શું કામ ન લેવાય? આપણો અધિકાર છે. એ લોકોએ મારી ઉપર ફરિયાદ કરવાની કોશિશ કરી. શું કરી? એ કે બેન અમારી મંડળીમાં આવી અને અમને એ ક્યાંય કામ નથી કરવા દેતા. અરે ભાઈ, જાહેર જગ્યા છે, હું આ દેશની નાગરિક છું. મને ક્યાંયથી કોઈ એમ કહે કે ભાઈ અહીંયા અમારી યારે ભ્રષ્ટાચાર થાય છે, તો એક વિપક્ષની નેતા તરીકે, આમ આદમી પાર્ટીની એક નેતા તરીકે મારી ફરજમાં આવે છે ત્યાં જવું, શેની ફરિયાદ થાય? કહેવાનો મતલબ એ છે કે ભલે આપણે આપણી પેઢીને આપણે જે રીતે મોટા કર્યા એ રીતે, પરંતુ બંધારણનું નોલેજ એને હોવું જોઈએ. આપણા દેશનું બંધારણ કોણે કોણે વાંચેલું છે? અહીંયા બેઠેલા છે એમાંથી હાથ ઊંચો કરો છે, કોણે કોણે દેશનું બંધારણ વાંચેલું?
કોઈ નથી,
હમ આપણા કાયદા કાનૂન કોને ખબર છે?
કોઈને ખબર નહીં.
હે?
બાબા સાહેબ આંબેડકરે કહ્યું.
પચાસ ટકા ખબર હોય, પચાસ ટકા ન ખબર હોય.
પચાસ ટકા
તો આપણે આપણા આપણી પેઢીને, આવનારી પેઢીને આપણે છે ને વારસામાં બીજું કઈ આપો કે ન આપો, પણ દેશનું બંધારણ એને વચાવડાવવું જોઈએ, એને શીખવાડવું જોઈએ.
કઈ ન બંધારણ વાત.
જો એની પાસે એ નોલેજ હશે ને તો એ ગમે એ અધિકારીને સવાલ કરતો થશે.
અને સૌથી મોટું હથિયાર ઈ છે કે તમે તમારો હક જાણતા હોય ને તમે સવાલ કરો, તમે તમે બોલશો ને તો તમને મળશે. આજે દસ હજાર કરોડનું ઐતિહાસિક પેકેજ જાહેર કરવું પડ્યું એટલા માટે કરવું પડ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓએ ખેડૂતોની પડખે ઊભા રહી અને અવાજ ઉઠાવ્યો હતો. એને બીક લાગી ગઈ હતી કે જો અમે ખેડૂતો માટે કઈ નહીં કરીએ તો આ વખતે સત્તા આપણા હાથમાંથી જાશે, એટલા માટે તમને પેકેજ આપ્યું છે. કારણ કે ઈ જ એના પ્રચારમાં કહે છે ગુજરાતના ઇતિહાસમાં ઐતિહાસિક પેકેજ જાહેર કરવામાં આવ્યું, એટલે આની પહેલા ક્યારે આપણને આવું મળ્યું નથી. એને આપવું પડ્યું એટલા માટે કારણ કે વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી અહીંયા મજબૂત છે. અને અમે જે રીતે અવાજ ઉઠાવીએ છીએ, હું એવું ઈચ્છું છું કે અહીંયા બેઠેલો એક એક માણસ એવી રીતે અવાજ ઉઠાવે. ફરી એકવાર કહું છું, આપણે આપણો હક માગવો છે, આપણો અધિકાર માગવો છે, આપણે કોઈની પાસે ભીખ માગવા નથી જતા. અને બીજું મારે એ કેવું છે કે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ જે બધા છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, ગાંધીજી છે, નહેરુજી છે, ભગતસિંહ છે, સુખદેવ છે, આ બધા લોકોએ દેશ માટે, અંગ્રેજોને અહીંથી કાઢવા માટે, આ ગુલામીમાંથી નીકળવા માટે પોતાનું જીવન ન્યોછાવર કરી દીધું હતું. ઘર, પરિવાર, ધંધો બધું જ ન્યોછાવર કરી દીધું હતું ને. જોયું તું એને કઈ? હે, પાછું વળીને જોયું તું ઘરના લોકો સામે? અહીંયા આપણે, હું બાયુને ખાસ કહેવા માંગુ છું, મહિલાઓને ખાસ કહેવા માંગુ છું, આપણા ઘરમાંથી આપણો પુરુષ ક્યાંય જાય ને કઈક આવી લડાઈમાં, એટલે બાયુને પેલા આમ ઓલું હોય, મૂકો નહીં કે તમારે શું કરવું હે, બેહો ને આમ છાના મના, થાહે થવાનું ઈ સહી. કયો છો ને, સાચું કેજો, કયો છો ને? તો આવી રીતે આવશે ક્રાંતિ, આવી રીતે તમને હકનું મળશે. તમારે એ જોવાનું છે કે તમારા ઘરના પુરુષો કઈ રીતે મહેનત કરી અને હેરાન થાય છે, એને એના હકનું નથી મળતું ને, એ તમારે વિચારવાનું છે. અને એની મોટામાં મોટી તાકાત તમે બની શકો એમ છો. તમે ઘેરેથી એને છૂટ આપશો ને તો આ બધા અત્યારે અહીંયા બેઠા છે ને મારી જેમ ખુલ્લી છાતીએ નીકળશે, મર્દ બનીને નીકળશે, અન્યાયની સામે અવાજ ઉઠાવી ઉઠાવવા નીકળશે, પણ એને તમારો સાથ સહકાર જોશે. અને હું તો એમ કહું છું કે આપણે દર વખતે એમ કહીએ ને કે દરેક સફળ પુરુષની પાછળ કે એક મહિલાનો હાથ હોય છે, કહીએ છીએ ને બધા, હે? તો મારું કહેવાનું એટલું જ છે કે એ હાથ પકડીને તમે મહિલાઓને આમ ઢાલની જેમ આગળ વાપરો ને, જો તમને કોઈને આગળ આમ કહેવાય ને જરૂર પડે તો અમે જ બાંધી લેવું, હે? કરશું ને આપણે એવું?
તો થાય.
આપણા હક માટે આપણે નહીં બોલે તો કોણ બોલશે? અને એ વિચારવાનું ઈ છે કે તમારે તમારો તમારી જિંદગી તો ઠીક છે, અડધી વહી ગઈ, પોણી વહી ગઈ, હવે તો મારી અડધી પોણી વહી ગઈ, પણ આપણે આપણી આવનારી પેઢી માટે લડવાનું. અને માં છે ને એના દીકરાઓ માટે ગમે એ કરવા તૈયાર થઈ જાય, થઈ જાય ને? તો આપણે હવે ઈ કરવાનું છે. આપણે એમ વિચારીએ, હું ઘણા ગામની અંદર ગઈ, અહીંયા પણ એવું હશે કદાચ કે મહિલા સશક્તિકરણના નામે ઓલી તેત્રીસ ટકા અનામત આવી છે ને, એટલે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં બૈરાઓની ટિકિટ તો લઈ લીધી હોય, પણ વહીવટ પાછા એના હસબન્ડ જ કરતા હોય.
તો બાયુને શીખવાડો, ભેગા બેહાડો, લઈ જાઓ એને દરેક મીટિંગની અંદર. જેના નામની ટિકિટ લીધી છે એને તો લઈ જાઓ કે હકીકતમાં હું છે હું નહીં એને ખબર પડે, દુનિયાદારીની એને ભાન પડે. આપણે ખાલી ખાલી ઘરનું મેનેજમેન્ટ જુઓ તમે, ઘરની અંદર કેટલા કામ હોય. તમને જો કે એમ જ થતું હશે કઈ કામ જ ન હોય કે નવરી બેઠી બેઠી કે બધી વાતો જ કરતી હોય કે ઓટલા પંચાયત કરીને, પણ એવું ના હોય. સવારથી ઉઠીને સાંજ સુધી કેટલા કામ હોય ઘરની અંદર, એક એક વસ્તુની ભાળ રાખવાની હોય. પણ એ મેનેજમેન્ટ જો તમારા હાથમાં આવે ને તો ઘર બે દીમાં છે ને આમ થઈ જાય. આવે તો કેવું થઈ જાય, બે દી પછી આવીએ તો દસ નો હું એવું થઈ જાય. પણ એ નાનામાં નાની વસ્તુનું મેનેજમેન્ટ બૈરાઓ કરી શકે. અને એટલા માટે કહું છું કે તમે એને સાથે રાખો. બીજું મારે એટલું જ કેવું છે કે આપણા સ્વાતંત્ર્ય સેનાનીઓ જેને આપણને આઝાદી અપાવી ને, એ આઝાદી એને આપણને એટલા માટે નથી અપાવી કે આપણે આવા લોકોના ગુલામ થઈને બેસીએ. લોકશાહી દેશની અંદર આપણે આપણો અવાજ દબાવીને બેસીએ એટલા માટે નથી અપાવી આઝાદી. એની આત્મા એ ક્યાંક જોતી હશે ને તો રોતી હશે કે આપણે આપણો અધિકાર માંગવા માટે આપણું મોઢું નથી ખુલતું. તમે વિચાર તો કરો, હે, બહુ દયનીય હાલત છે દેશની. આપણે એમ વિચારીએ કે આમ કોણ બોલે કે સામે કોણ કે બાત ભીડે, તંત્ર વાળા આમ હેરાન કરે ને પોલીસ વાળા આવીને ઘરે બેસી જાય ને આમ છે ને તેમ છે. આપણે એવું વિચારીને મનથી પેલા જ હારી જઈએ છીએ, હારી જઈએ છીએ ને, હે? તો શું કામ? તમે વિચારો, અત્યારે આ પરિસ્થિતિ છે, પાંચ વર્ષ પછી કેવી પરિસ્થિતિ આવશે તમે ખાલી એકવાર વિચાર કરીને જુઓ. હમ હું હમણાં બે ચાર દિવસ પહેલા અમદાવાદની અંદર બાવડામાં હતી. બાવડાના લોકોએ અમને અહીંયા મિટિંગ માટે બોલાવ્યા. આવી જ રીતે તમે ગામ છે એવી રીતે અહીંયા સોસાયટી, સોસાયટીની અંદર અમને મિટિંગ કરવા બોલાવ્યા. બાવડા નગરપાલિકા છે અમદાવાદની, જે અમિત શાહનો વિસ્તાર છે, અમિત શાહની લોકસભામાં આવે છે. ત્યાં પરિસ્થિતિ એવી છે કે ગટર અંદરથી ઉભરાય અને એ પાણી રસ્તા વચ્ચે સોસાયટીની અંદર એવી રીતે ઘૂસી જાય અને ત્યાં ત્યાં ઊભા ન રહી શકો એટલી દુર્ગંધ. હું તમને, મારી પાસે વિડીયો છે, આપણે મિટિંગ પૂરી થાય પછી તમને બતાવીશ, તમને એમ થાય કે હું ખાલી વાતો કરું છું. પણ અમિત શાહના વિસ્તારની આ સોસાયટી, એની અંદર પણ પરિસ્થિતિ આવી છે, બરાબર? અને આ લોકો કે છે અમારે મહાસત્તા બનાવી હે, દેવું કે છે ને એવું, હે? બાવડાની અંદર પણ આ પરિસ્થિતિ. નગરપાલિકામાં લોકો રજૂઆત કરવા જાય તે એમ કે અહીંયા પાંચ વર્ષ તો આવું જ રહે, થાય કરી લેજો. આવી ખુલ્લી ધમકીઓ આપવા માંડ્યા છે. શું કામ? કારણ કે એને ખબર છે કે આપણે ગમે એ કરશું ને તો આ લોકો વોટ આપણને આપવાના છે.
સૌની છેલ્લે હું એટલું જ કહીશ તમને કે આ લોકશાહી દેશ છે. સરદાર વલ્લભભાઈ પટેલે પાંચસો ને બાસઠ રજવાડા ભેગા કરી અને આપણને ખરા અર્થમાં લોકશાહી આપી છે. બાબા સાહેબ આંબેડકરે બંધારણની રચના કરી અને આપણને બોલવાનો, લખવાનો, વિચારવાનો બધો અધિકાર આપ્યો છે. આપ્યો છે ને? તો આ લોકશાહી દેશની અંદર આપણે કઈ રીતે જીવવું ની આપણા હાથમાં છે. આપણો સૌથી વધારે મહત્વનું આપણી તાકાત છે આપણો વોટ. અને એ વોટ આપણે ગાંઠિયા અને કહેવાય ને ચવાણામાં નાખી નથી દેવાનું, વેચી નથી નાખવાનું. પાંચસો રૂપિયા હજાર રૂપિયા આપવા આવે ને ત્યારે નથી આપણે વેચી નાખવાનું. હું કામ? કારણ કે તમારે વિચારવાનું છે કે પાંચ વર્ષ આ વોટ હું અહીંયા આ ગાંઠિયા ખાઈને પાંચ વર્ષ વોટ અહીંયા નાખીશ તો પાંચ વર્ષ અમારે હું ભોગવવાનું છે ને, એ તમારા છેલ્લા ત્રીસ વર્ષની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વિચારવાનું છે. તમારા હાથમાં છે સરકાર બનાવી, સરકાર પાડવી, કોને બેહાડવું, કોને કાઢવું, એ બધું જ તમારા હાથમાં છે. ક્યાં સુધી ભોગવશો? જોકે તમારા ગામની પરિસ્થિતિ મને આ ભાઈએ કીધું કે અમારે અહીંયા બોગસ વોટિંગ અમે લોકો કરવા નથી દેતા, બરાબર? પરંતુ ગોંડલ તાલુકાની અંદર હું જેટલા ગામની અંદર ફરી, દરેક ગામમાંથી અમને આ પ્રશ્ન આવ્યા કે અમને અહીંયા બેન અમે તો વોટ એને નથી આપતા, પણ છેલ્લે છેલ્લે એ લોકો બોગસ વોટિંગ કરીને પછી જીતે છે. તો મારું કહેવાનું એટલું જ છે, ભલે આ ગામની પરિસ્થિતિ એવી નથી, પરંતુ લાગતા વળગતા તમામને કયો, તમારા ગામમાં જે સંપ છે, તમારા ગામમાં જે સંગઠન છે, કે અમારા ગામમાં તો ન જ થવું જોઈએ એવું ગામે ગામ જો થઈ જાય તો ક્યાં જશે? તો ક્યાં જશે આ લોકો? એટલે તમારા વોટની તાકાત જાણો, તમને જે અધિકાર મળ્યો છે ને એની તાકાત જાણો અને બોલો. બોલ્યા વગર માય નથી પીરસતી. બસ આટલી જ વાત સાથે હું મારી વાતને વિરામ આપીશ અને ફરી એકવાર આપણે જય ઘોષ બોલાવીશું, ભારત માતા કી. એવું નહીં હો, આમ મોટેથી બોલજો, ભારત માતા કી, વંદે વંદે, જય જવાન, જય જવાન.
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.